નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સૌરાય સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે રાજકોટ મહાનગરપાલિકાની આર્થિક કરોડ રજૂ જેવી મિલકત વેરાયની આવકનો લક્ષ્યાંક પૂરો કરવા માટે સરકારી અને અર્ધ સરકારી કચેરીઓ પાસેથી વર્ષોથી બાકી રહેતો મિલકત વેરો વસૂલવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે જોકે આ વસૂલાતમાં કોઈ કડક કાર્યવાહી શક્ય નહીં હોવાથી એક પછી એક મુશ્કેલીઓ આવી રહી છે આવી જ વધુ એક ઘટના સામે આવી છે જેમાં મનપાની ટીમ દ્વારા પોલીસ તંત્રની મિલકતો માટે રૂપિયા બાર કરોડનો બાકી વેરો ભરવા જણાવ્યું હતું જોકે પોલીસ વિભાગે હાલ પોતાની મિલકતોનો કોઈ રેકોર્ડ ન હોવાનું જણાવ્યું હતું જોકે વેરા મેનેજર વત્સલ્ય પટેલે આ અંગે જરૂરી માહિતી આપવાની ખાતરી આપી હતી સાથે પોલીસ સહિત વિવિધ સરકારી વિભાગનો રૂપિયા હો કરોડનો વેરો બાકી હોવાનું જણાવ્યું હતું બ્યુરો રિપોર્ટ મયુર પરમાર રાજકોટ આપવે જોઈએ તો મહત્તમ જે છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સમરસ હોસ્ટેલ પીડબ્લ્યુડી બીએસએલ ના ટાવર્સ છે કલેક્ટર ઓફિસ કલેક્ટર ઓફિસે પણ તાજેતરમાં જે છે એમાં 2.20 કરોડનો કમિટમેન્ટ જે છે રાજકોટ મહાનગરપાલિકાને આપેલું છે અને તેઓ દ્વારા તાજેતરમાં પત્રમાં પણ જાણ કરેલ છે કે તેઓ સત્વરે 2.20 કરોડની રકમ જે છે ભરપાઈ કરી આપશે આ ઉપરાંત સિટી પોલીસ જે છે એ 12 કરોડ જેવું રેલવે જે છે 10 કરોડ જેવું અને જે છે પાણી પુરવઠા બોર્ડ અને જે આપણે કહીએ કેન્દ્રીય વિદ્યાલય

તો અમોને સંપર્ક કરી અને સત્વરે વેરો ભરપાઈ કરવા માટે આપણે પત્ર દ્વારા પણ જાણ કરેલી છે ને રૂબરૂ મુલાકાત પણ ત્યાં કરવામાં આવેલી છે કાશ્મીરમાં તો શું સુધારી આપ જોવું છું કે પોલીસ વિભાગ પણ જે છે એ રાજકોટ મહાનગરપાલિકાની જેમ જે છે એ સરકારી તંત્ર છે સરકારી તંત્રમાં પણ જે છે એમાં જેમ રાજકોટ મહાનગરપાલિકામાં જે છે હજારો માણસો જે છે એ મુલાકાત લેતા હોય તેમ શહેરના પોલીસ વિભાગમાં પણ જે છે માણસો દિન પ્રતિદિનની મુલાકાત માટે ઘણા બધા માણસો ત્યાં જે છે જતા હોય છે જેથી આપણે પોલીસ વિભાગને જે છે એ ગ્રાન્ટ જે છે સરકારમાંથી ઝડપથી ફળવાઈ જાય તો મહત્તમમાં મહત્તમ મેરો જે છે એ લોકો ભરી શકે એવી આપણે રિક્વેસ્ટ કરી છે સરકારી વિભાગોમાં જે છે એમાં નોર્મલી સામાન્ય રીતે સામાન્ય જનતાઓને જે છે મહત્તમ ઉપયોગ કરવાનો થતો એ કોઈ પણ પ્રકારના કોરક્ષીવ એક્શન જે છે એ આપણે નોર્મલી સરકારી વિભાગમાં લેતા નથી Thank okay. you.